તમે જોવો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે તમારા માટે જોરદાર વિડીયો, કારણ કે બધા લોકોની એક ફરમાઈશ, એક કોમેન્ટું છે કે ટ્રેક્ટરના ટાયરમાં પાણી ભરવાનો ફાયદો કે ગેરફાયદો, ફાયદો તો કે કેવો ફાયદો છે આજે, અને ભરવું પાણી તો કઈ રીતે ભરવું તે લોકો કન્ફ્યુઝ છે અને ઘણી બધી આ પાણી ભરવામાં સાવચેતી આપણે રાખવી પડે છે. તો આપણે એક્સ વાય ઝેડ જે લોકો ટ્રેક્ટરથી જોડાયેલા છે તે લોકો આ વિડીયો એક ક્ષણ પણ તમે મિસ ન કરતા, સ્કીપ ન કરતા. એકે એક વાત મારી આજે ઇમ્પોર્ટન્ટ તમારે સાંભળવાની છે, કારણ કે તમે રિસ્ક લેવા જાઓ છો આજે ટ્રેક્ટરના ટાયરમાં પાણી ભરવા માટે. ખાસ મહત્વપૂર્ણ વિડીયો. અત્યારે જે લોકો ચેનલમાં નવા છે તે ખાસ મને સપોર્ટ કરતા રહીએ, કારણ કે આવા વિડીયો બનાવવા માટે મને એક ઉત્સાહ મળે. તમારી લાઈક, તમારું શેર અને તમારી કોમેન્ટ મારા માટે બહુ મહત્વની હોય છે ખેડૂત મિત્રો. હવે તમને આની એ ટુ ઝેડ માહિતી આપ. આજે આપણી પાસે ઓગણચાલીસ એચપી નું ટ્રેક્ટર છે, તો તમને પહેલેથી એકડો ઘૂંટું બતાવજો ભાઈ. સોનાલિકા પાંત્રીસ આરએક્સ આપણે આ ઓગણચાલીસ એચપી નું છે, તેર છ અઠાવીસ ના ટાયર છે, આગળના છસો સોળ ના વાંદરા છે. હવે આપણે આમાં ટ્રેક્ટર તાકાત વાળું છે, ખૂબ સારું છે, પણ હવે અત્યારે આપણે શાહની સિઝનમાં, ખેતીની સિઝનમાં, કલ્ટીમાં જે લોકોને પરેશાની છે કે ટ્રેક્ટરોમાં ટાયર ફરે છે, કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય, તમારે ખાસ સાંભળવાનું છે, કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય તમે એમાં પાણી ભરી શકો છો. હવે આપણે એ જાણવાનું છે, આપણે આગળ વિડીયોમાં જોઈ કે પાણી કેટલું ભરવું, પણ પાણી ભરવા પહેલા આપણે ટ્રેક્ટરને જેક તો મારી છે, એમાં કેવી સાવચેતી રાખવી તે ખાસ બતાવું. વાંદરામાં આ બાજુ જેમ સેમ ઊંટું ભરાવી દીધી છે, એમ જ આગળની સાઈડ આપણે ઊંટું ભરાવી દીધી છે અને આમાં હેન્ડ બ્રેક કઈ બાંધેલી હોતી નથી. બે બાજુ આ ટ્રેક્ટર જે આ ચાલ છે પેડિસલની, એ આપણે બે બાજુ ચાલને બૂરી દેવાની છે, જેમ કે ફીસો ફીસ અને વ્યવસ્થિત લોખંડ, એ વસ્તુ છટકવી ના જોઈ, ગમે એમ થાય એટલે ટ્રેક્ટર આમ તેમ થાય નહીં. જેક આપણે એક જ વચમાં માર્યો છે એટલે ટ્રેક્ટર આમ ન થાય, એના માટેથી આ વસ્તુ ખાસ કાળજીપૂર્વક ટ્રેક્ટરને લેવલ જગ્યામાં રાખવું. જો ટ્રેક્ટર લેવલ જગ્યામાં નહીં હોય અને તમે જેક મારશો ને એટલે આ ટાયર વાંદરા ટપી જાહે પાણાને ઊંટને અને ટ્રેક્ટર તમારું પડી જાહે. સાવચેતી ખાસ રાખવાની છે. તમારે ટ્રેક્ટરમાં પાણી ભરો, એક જેક ઉપર આનો ભરોસો કર્યો છે આપણે, કેમ કે આપણે થોડી વાર અને ટાયર આપણે ખોલવા નથી એટલે આપણે એને કોઈ સપોર્ટ અત્યારે આપ્યો નથી, કારણ કે આપણે ખાલી ટાયરને ફ્રી કર્યા છે, જમીનથી બહુ ઉપાડ્યા નથી. એટલે આયા અને આગળની સાઈડ બંને બાજુ પેકિંગ બરાબર કરવા, બંને બાજુ ઊંટ બરાબર ભરવી, લેવલ જગ્યા રાખવી, આ એક કાળજી. અને હવે જેક ક્યાં માર્યો એ પણ તમે જુઓ મિત્રો, તમે જુઓ કે આપણે જેક માર્યો છે, જેક માર્યો પણ નીચે એક તમે જોવો છો કે આપણે કોઈસ રાખી દીધી છે કે જેક સટકે નહીં અને ફગે નહીં, અને આપણે પાકા સિમેન્ટમાં, કેમ કે જેક પણ પડવાની શક્યતા ન રહે, નકર આ ટ્રેક્ટર અટાણે આમ ગમે તેમ થઈ શકે એટલે લેવલ જગ્યા રાખવી જરૂરી છે. જે તમારે કાચા, માની લ્યો કે તમારે આવું પાકું નથી, પાકું ન હોય અને કાચી જગ્યામાં જો રાખવું છે તો નીચે કોઈ પ્લેટ રાખો લોખંડની, અથવા ગમે એવી વસ્તુ રાખો કે જે તમારો ગમે એમ કરવામાં આમ પડી ન જાય, એ ખાસ નક્કી રાખવાનું છે. ટ્રેક્ટર આમ ભાગે નહીં, આગળ આ બાજુ ન આવે, એની ખાસ સાવચેતી રાખવાની છે. હવે આપણે મિત્રો જોઈ કે પાણી બે પ્રકારથી ભરી શકીએ, કોઈ પણને આ સુવિધા મળશે. કેમ કે હવે તમારી પાસે દરેક ખેડૂત મિત્રો પાસે, બધા લોકો પાસે દવા છાંટવાનો પંપ છે, એની નળી આપણે ખોલી નાખવાની છે, બરાબર છે. આ નળીથી આપણે પહેલા એક દવા છાંટવાના પંપથી તમને ટેસ્ટિંગ કરવું, પછી આપણી પાસે સર્વિસ સ્ટેશન છે, આપણી પાસે સર્વિસ સ્ટેશન છે જે આની નિપલ છે આપણે ખોલી નાખી છે અને એમાં આપણે આ નળી લગાડી દેવી છે. આ નળી ગેસના બાટલા સિલિન્ડર, જો લોકો જે ચૂલા ઉપયોગ કરે છે, આ કંદોઈ પાસેથી મળી જાય જૂની નળીઓ હોય, અને આમાં આ આટા લાગી જાય છે. તમે જુઓ કે આપણે આ લગાડી દીધી. તમારે વારંવાર ભરવું હોય આ તે હોય તો હવે નળી રાખો તો ચાલે. હવે આ નળી અહીંયા ફિટ કરી દઈ. આ નળી આપણે કમ્પ્લીટ થઈ ગઈ, જોઈન્ટ થઈ ગયું. હવે આપણે પહેલા તો પંપેથી પાણી ભરી. હવે મિત્રો આપણે હવા કાઢી નાખી છે ટ્રેક્ટરમાંથી, પૂરેપૂરી હવા કાઢી નાખી છે. હવે આ કમ્પ્લીટ આમનામ જ છે, આપણે ડાયરેક્ટ જ ખોલી નાખવું તો આ ખોલી શકો અહીંથી, આ પકડેથી આ ખોલી નાખો. અને ડાયથી ભરવું હોય તો પણ આ રીતે ભરી શકો, પ્લસ પંપથી ભરવું હોય તો આ રીતે આ આ નળી લાગી જાય. તમે જુઓ આ નળી લાગી ગઈ એટલે પંપથી પાણી ભરી શકી. હવે આપણે આ ખોલી નાખી, હવે આપણે કાઢી નાખી છે. હવે આને આપણે મૂકી દઈ. ખેડૂત મિત્રો આપણે આપણી પાસે સર્વિસ સ્ટેશન છે, પણ તમને એક સરળતા પડે કે કેટલા પંપ પાણી આમાં સમાય, બરાબર છે. આ પેલો પંપ આખો ભરેલો છે, પંદર લીટરનો પંપ હોય છે, સોળ લીટરનો આપણે અહીંયા સોળ લીટરનો માર્કો છે તો ત્યાં સુધી આખે આખો ભરેલો છે. તો આપણે કેટલું પાણી ભરવું એ પણ જોઈ અને પંપથી ભાઈ ચાલુ કરો. તમે જોવો છો આમ રાખી તો પાણી ભરાઈ જાય છે. તો તમે જોવો છો કે આપણું પાણી ભરાઈ રહ્યું છે. હવે એક પંપ આવે કે બે પંપ આવે કે ત્રણ પંપ આવે, અને ભરવું તો કેટલું ભરવું અને કેટલું ભરવાનો કેટલો ફાયદો મળે તે આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરી, વાત કરી. ખાસ મહત્વપૂર્ણ છે, વિડીયો સ્કીપ કર્યા વિના જોજો મિત્રો, કારણ કે આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી છે. પાણી ભરવાના ફાયદા કેટલા છે ને એ લોકોને ખબર નથી, એટલે હું તમને ખાસ કરીને એ સમજાવવા માંગુ છું કે તમે આજે પાણી ભરવાના ફાયદા કેટલા છે એ જાણી લ્યો, જે તમારા માટે તમને એમ થશે કે આ વરદાન સ્વરૂપ વિડીયો આપણા માટે સાબિત થાય. તમે જોજો.
તો મિત્રો તમે જુઓ કે આપણે એક પંપ ખાલી કરી દીધો છે, થોડુંક પાણી છે નહીં એમ. હવે આપણે ફરી બીજો પંપ ભરી અને ચાલુ કરી. આપણે બીજો પંપ ભરી દીધો છે, હવે આપણે ચાલુ કરી દઈએ. ફરી ચાલુ કરી દીધું છે. હવે આ ખાલી થઈ ગઈ એટલે જોઈએ આપણે આગળ આગળ વિડીયોમાં ખાસ જોતા જઈએ, જઈને મજા આવશે. ખાસ કેટલું પાણી ભરાય એ અંદાજ આવી જાય એટલે તમારે બધો ટાર્ગેટ આવશે, એટલે તમારે બધી રીતની મજા આવશે. ચાલો, એટલે આગળના ટાયરમાં પણ બીજા ટાયરમાં પણ એટલું જ પાણી જાય એવું પણ આપણે નક્કી થાય, પાણી પણ વધઘટ ન થાય એટલા માટેથી આ પંપનો બેસ્ટ જુગાડ અને બેસ્ટ માપ છે મિત્રો. આ બહુ મહત્વની વસ્તુ છે. ચાલો હવે ભાઈ આગળ વિડીયોમાં જોઈએ. મિત્રો આપણે બે પંપ ખાલી કરી દીધા છે. બે પંપ ખાલી કરવાથી પણ હજી અહીંથી રિટર્ન પાણી નથી આવતું, એટલે આપણી દ્રષ્ટિથી હજી આગળ જોઈએ કે કેટલા પંપ આવે છે, કારણ કે અહીંયા રિટર્ન પાણી આવશે ત્યારે આપણે નક્કી થાય કે કેટલું પાણી ભરાણું છે. હજી બે પંપ એટલે કે ત્રીસ લીટર પાણી આવી ગયું છે. હજી આપણે પાણી ભરવું જોશે અને ફરી આપણે પંપ ભરી અને ચાલુ કરીશું. આપણે ત્રીજો પંપ ભરી રહ્યા છીએ. તો હવે કેટલા પંપ આગળ આવે એ વિડીયોમાં જોઈ. તમે જોવો છો કે વાલ ગલે પાણી આવી ગયું છે, ત્રણ પંપ સમાઈ ગયા છે નીચે. બસ બસ બસ, કેમેરામાં કદાચ દેખાતું હોય. હવે છે ને એક પંપ આપણે નાખવો છે, પછી જોઈએ કે ક્યાં સુધી પાણી પહોંચે છે તે. તો મિત્રો તમે જોવો છો કે આપણે ચાર લીટર ચાર પંપ નાખી દીધા છે, એટલે કે સાઠ લીટર નીચે કરો ભાઈ, સાઠ લીટર પાણી એમાં અહીંયા પહોંચ્યું છે આનું લેવલ. હજી આપણે એક પંપ નાખવો છે, એટલે કે પાંચ પંપ આપણે પાણી ભરવું છે. અને પાંચ પંપ પાણી ભરીને એનો ફાયદો શું અને પછી કેટલી હવા ભરવી તે આપણે આગળ વિડીયોમાં જોઈ અને જાણી. મિત્રો આપણે પાંચ પંપ નાખ્યા છે કે પાણી આવી ગયું છે. આ ત્રીસ ટકા પાણી ભરાણું છે આમાં. ઘડિયાળના કાંટા મુજબ આપણે જોઈએ તો અહીંયા આઠ વાગે અને અહીંયા વીસ મિનિટ થાય, એટલે આઠ વાગે ને વીસ મિનિટ જેટલું આપણે પાણી ભરવાનું છે. આ આપણો સાદી ભાષામાં સરળ ઉપાય છે. હવે આપણે આમાં હવા ભરવી છે, તો હવે હવા આપણે ભરશું. આ સેમ ટુ સેમ આટલું જ પાણી, બે વાલ ગોલા સરખી રીતે રાખવાના અને ચેક કરી લેવાનું કે બરોબર પાણી બેમાં છે. આમાં પાંચ પંપ નાખ્યા, પાંચ પંપ ઓમાં નાખી દઈ અને બાકીની હવા ભરી દઈ. તો હવા ભરવા માટે આપણી પાસે ઉત્તમ પંપ છે. નજીકથી બતાવજો કે આપણે આ ટ્રેક્ટરમાં છેડા મારી દેવાના છે બાર વોલ્ટમાં. આમાં મીટર પણ છે અને હવે આનાથી આપણે હવા ભરી છે. આ પંપ સારો છે, આપણે આનો એક આગળ વિડીયો પણ બનાવેલો. હવે આને હવા ભરવી છે તો પહેલા તો આપણે આને જે આનો વાલ છે એને આપણે મારી દઈ. હવે આને લગાડી દઈ. હવે લગાડી દીધું. હવે આપણે હવા ભરવાનું ચાલુ કરી દઈએ. આપણે હવા ભરવાનું ચાલુ કરી દીધું છે કમ્પ્લીટ. આપણું કામ સરળતાથી તમે જોવો છો કે હવાનું કામ બહુ ફર્સ્ટ ક્લાસ છે. જો કે આનો પ્રેશર ઓછો આપે, ત્રીસ પાંત્રીસ લગન આ પંપ હવા ભરી શકે, પણ આપણે ટાયરમાં તો પંદર પ્રેશર જોઈએ. બહુ પંપ ગરમ થઈ જાય તો ઘડીક વાર આને બંધ કરી દેવાનો, પણ આપણું આ કામ અત્યારે આસાન કરી દે છે. આ ચૌદસો રૂપિયાની આજુબાજુનો આપણે મળ્યો હતો.
આ સાયકલ સ્ટોર એટલે જે ટાયર લે વેચ કરતા હોય, ટાયર વેચતા હોય ત્યાં મળી જાય. પંચરની દુકાનમાં, મોટી દુકાનમાં મળી જાય છે. જેમ કે આપણે ઉપલેટાની ખરીદી છે. હવે આ ભલે ચાલે અને આપણે આગળના ટાયરમાં પાણી ભરવાનું કામ ચાલુ કરી દઈએ છીએ અને આગળ આપણે વિડીયોમાં વાત કરી કે આનું મહત્વ હવે શું છે એ આપણે વિડીયોમાં જોઈએ. તો મિત્રો જોવો છો કે આપણે આ ટાયરમાં પણ તમે જોવો પાણી કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને ઘડિયાળના આઠ ને વીસ એટલું આપણે પાણી ભરી દીધું છે. હવે અહીંયા પણ આપણે હવા ભરી દઈ અને આને પણ લગાડી દઈ. આ ફૂલ ટાઈટ કરી દેવાનું, હવા લીકેજ ન રહે એના માટે. હાલો આ રેડી. હવે આપણે આગળ વિડીયોમાં તમને વાત કરું. હવે આપણે હવાના પ્રેશર જોઈ લઈ. તો તમે જોવો છો કે પંદરે કાંટો પહોંચી ગયો છે, તમે જોવો છો. હવે આપણે હવા ચેક કરી લઈ અને પંપે હવે આને પોરો દેવાની જરૂર છે. જેમ કે વચમાં એક વખત પોરો દઈ દીધો છે. હવે આપણે આને બંધ કરી દઈ. આપણી પાસે બીજો પણ કાંટો છે, જેમ કે નવો છે, હાવ તેર ચૌદ હવા છે. એટલે અત્યારે મારા દ્રષ્ટિ પ્રમાણે હવા ઘણી થઈ ગઈ છે. પછી એવું લાગશે તો પંદર થી સોળ હવા કરી નાખશું, પણ જરૂરિયાત નહીં રહી હવે હવા પૂરવાની. એ ટુ ઝેડ માહિતી તમને આપી કે પાણી કઈ રીતે ભરવું તે તમે ખાસ સમજી ગયા હશો. હવે એક વાત કરી દઉં કે જે આપણે પાણી ભર્યું છે, આજે એનો વજન થયો છે પિચોતેર પિચોતેર કિલો, બે બાજુ વજન થઈ ગયો, એટલે પિચોતેર દુ ને દોઢસો કિલો, એટલે સાડા સાત મણ વજન થઈ ગયો છે. એટલે જ્યારે કલ્ટીમાં હાલતું હોય કે ક્યાંય પણ હાલતું હોય તો ટ્રેક્ટર ઉછળશે નહીં, એનું બેલેન્સ વિખાશે નહીં. આજે તમારે આ ઠાલું ટ્રેક્ટર હોય અને તમે ક્યારેય ઠાલું ટ્રેક્ટર લઈ અને કાચા માર્ગમાં હાંકતા હો તો તમને ખબર હશે ને કે પાછળના ટાયર ઠેકડા મારશે, તમને હાંકવાની મજા નહીં આવે. કાંઈ હાથી જોડાયેલું હશે તો રોદા નહીં આવે, બાકી હાથી નહીં જોડાયું હોય તો આપને બહુ રોદા આવશે. પણ હવે એ પ્રશ્ન પણ સોલ્વ. બીજા નંબરમાં જ્યારે કલ્ટી હાંકવા જાય ત્યારે જમીનને ચોટશે ટ્રેક્ટર, અને જ્યારે કલ્ટી પકડાહે પકડાહે તો એને મદદ કરશે કોણ? તો કે પાણી. પાણી કઈ રીતે મદદ કરે છે? આ ટાયર ફરે છે અને ફરે છે એટલે પાણી કઈ સાઈડ હોય? તો કે પાણી અત્યારે આ સાઈડ હોય. જ્યારે ટ્રેક્ટર ઊભું રહેવાની ગતિ આવે તો પાણી એને ધક્કો મારે. પાણી ધક્કો મારે એટલે પાણી કઈ બાજુ આવ્યું? તો કે આગળની સાઈડ વજન કરશે. આગળની સાઈડ વજન કરશે એટલે ટ્રેક્ટરનું લોડ વ્હીલ માફક કામ કરશે અને ટ્રેક્ટરની તાકાત વધી જશે. આપણે આને ત્રીસ ટકાથી પાંત્રીસ ટકા જેટલું પાણી ભર્યું છે. મારી દ્રષ્ટિ મુજબ પાંત્રીસ ટકા ઘણું પાણી કહેવાય, ન વધારે ન ઓછું. તમારે પણ પાણી ભરવું હોય, કોઈ પણ કંપનીના ટ્રેક્ટર હોય તો તમે આટલું પાણી ભરી શકો છો. તો પછી તમારે અનુભવ થઈ જશે કે કેટલું પાણી ભરવું, કેટલું ન ભરવું એ પણ તમને જાણવા મળશે. જ્યારે ચોમાસામાં હાંકવાનું થાય તો ફરી પાણી કાઢી નાખવાનું, ઓછું કરી નાખવાનું, પાણી ભલે રહ્યું નડશે નહીં. અને પંદર હવા ઘણી કહેવાય. ત્યારે જે તમારે વધારે ટ્રેલરમાં હાંકવું હોય તો વધારે હવા ભરો, બાકી પંદર હવા ખેતી ઉપયોગ માટે બેસ્ટ રહેશે. હવે હું તમને આગળના વિડીયોમાં કહીશ કે ભાઈ નાના ટ્રેક્ટરમાં પાણી ભરવાની આપણે શું મજા આવી, કલ્ટીમાં કેવું ચાલે છે, બીજા ઓજારોમાં કેવું ચાલે છે, વાવેતરમાં શું મજા આવે છે, તે દરેક વિડીયો તમને દરેક વિડીયોમાં હું યાદ કરી અને તમને આના અનુભવ વિશે હું ચોક્કસ જણાવીશ. જેમ કે મોટા ટ્રેક્ટરમાં આપને ખબર છે પાણી ભર્યું તો આપને ખાસ ફાયદો મળ્યો, પ્લાવમાં હાંકવાની મજા આવી અને એ ટ્રેક્ટર વેચાવ છે આપણું, બહુ સારું છે. જે લોકો કોન્ટેક કરવા માંગતા હોય તે કોન્ટેક નંબર હું તમને આપું છું, સત્તાણું બસો પાસઠ સત્તર આઠ ત્યાસી. જેને આપણું મોટું ટ્રેક્ટર નવું લેવું છે તે કોન્ટેક કરે અને આ વિડીયો વધુમાં વધુ શેર કરે, બસ આટલી નમ્ર વિનંતી છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.